કર્મચારી મિત્રો ઠાકોર સમાજ ને ઠાકોર ના યુવાનો એ બધા સાથે મળીને એક રસ તેજસ્વી વિદ્યાર્થીઓ હતા વિદ્યાર્થીનીઓ બેનો હતી એનો આજે અને જે કર્મચારીઓ સમાજમાંથી નોકરી લઈને આગળ વધ્યા એમના આજે સન્માન કરવામાં આવ્યા સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા સમાજના આગેવાનો દ્વારા અને વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહન કરવામાં આવ્યા જેથી કરીને એમનો ભવિષ્ય ઉજળું બને અને આવતીકાલ એમની ઉજળી બની રહે એના માટે એનું સન્માન એ બધાનો કરવામાં આવ્યો અને બીજા પણ એમાંથી શીખ લે કે હું પણ મારા સમાજનો નામ રોશન બનો અને કલેક્ટર આઈપીએસ કે આઈએસ બનું એવી આજે બધાને પ્રતિજ્ઞા લઈ અને બધાય મનોમન નક્કી કરીને આગળ વધે એવી ભાવના સાથે આ સમાજની એકતા જળવાઈ રહે સાથે સાથે સંપરે બધા એક થઈને રહે શિક્ષણમાં ધ્યાન આપે શિક્ષણનું મહત્વ અત્યારે છે એટલે શિક્ષણમાં દરેક સમાજના લોકો એક મેક થઈને ધ્યાન આપે અને સમૂહ લગ્નમાં પણ બહુ સંખ્યામાં જોડાય એવી વિનંતી અસ્તુશિત આ સૌ પ્રથમ તો રાધનપુર સાતલપુર ને સમિ આ ત્રણેય તાલુકાનો વિદ્યાર્થીઓને સત્કાર સમારંભ રાખ્યો તે જે કે તમામ કર્મચારી મંડળને હું અભિનંદન આપું છું તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવું છું દરેક આગેવાનોએ ચિંતા કરી કે આવનાર સમયની અંદર શિક્ષણ માટે આપણે શું કરી શકીએ અને જ્યાં સુધી સમાજ એ પોતે સ્વનિર્ભર રીતે આર્થિક રીતે જ્યાં પણ શૈક્ષણિક સંસ્થાઓ છે એમને મદદ ના કરે ત્યાં સુધી બીજાની સરખામણીમાં જે શિક્ષણની ક્વોલિટી આવવી જોઈએ કે જે એની વ્યવસ્થાઓ ભૌતિક સુવિધાઓ જે હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક કચાશ રહે છે એટલે તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય સાથે આવનાર ભવિષ્યમાં સમાજના જે આગેવાનો છે એ પોતાના વ્યક્તિગત ખર્ચા કાપીને જ્યાં પણ સમાજની સંસ્થાઓ છે એમાં આર્થિક રીતે મદદ કરે ક્યાંક વિદ્યાર્થીઓને કે વિદ્યાર્થીને દત્તક લેવી પડે તો એ પ્રમાણે લે અને અનેક પ્રકારના સારા કામોની અંદર ભૂતકાળમાં જે આગેવાનોએ જે કામ કર્યું છે એ આગેવાનોને પણ આજ યાદ કર્યા અને એમનું જે કામગીરી છે એને આગળ વધારવાની જવાબદારી એ વર્તમાન પેઢીની છે વર્તમાન પેઢી પણ આ બાબતમાં ખુબ સારું કામ કરી રહી છે રાધનપુર માં કન્યા હોસ્ટેલ પણ બનાવી ત્યાં અત્યારે હાઈસ્કૂલ પણ છે અને બીજું પણ શિક્ષણ માં બધા સાથે ને ગમત કરવા માટેનો અધિકાર હોય ફ્રેન્કલી કામ કરે છે કોઈ પણ પ્રસંગો હોય તો એમની હાજરી હોય છે તો એ સારું કરે છે એમાં સારું જ પણ વ્યક્તિગત રીતે કોઈ એકાબીજા કોમેન્ટ કરતા હોય તો એના હામે લવિનજી એ જે જવાબ આપવાનો હતો એ એમની રીતે આપ્યો છે એકાબીજા ખુલાસા કરી દીધા છે એકાબીજાની ચા પાણી કરવા માટેની વાત કરી છે એટલે આ વાત ને હવે આપણે પૂરી કરી કામ અભિનંદન